નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીએ ભાઈ બહેન ચોટીલા પાસે બનેલી ઘટના. ચોટીલાથી 3 ગાંવ પાચાળમાં રેશમિયું ગામ છે. ગામને સીમાડે ભેડાધાર નામની એક ગોળાકાર ધાર છે. ધાર ઉપર પાળિયા છે. એક પાળિયો સ્ત્રીનો છે. સ્ત્રીની સાથે બે બાળકો છે. એક આંગળીએ વળગેલું અને બીજું કેડમાં તેડેલું. બીજો પાળિયો એક ઘોડેસવારનો છે. કેટલા વરસ પહેલાંની આ વાત હશે તે તો કોણ જાણે? કચ્છ તરફથી એક ચારણી ચાલી આવતી હતી. સાથે એના બે છોકરા હતા. ચારણી એની ભેંસો હાંકીને પોતાને દેશથી નીકળી હતી. વાટમાં ખાવાનું નહોતું મળ્યું. કેડે બેઠેલા બાળકે માની છાતી ચૂસી ચૂસીને ગાભા જેવી કરી નાખી હતી. આંગળીએ ટીંગાતું બાળક ભેંસનું પડી બે પડી દૂધ મળતું તે ઉપર નભે આવતું હતું. ચારા વગરની ભેંસો માર્ગે મરતી આવતી હતી. ચારણીને માથે ધાબળી પડી હતી. અંગે કાળી લાઈનું કાપડું અને ગૂઢા રંગમાં રંગેલ ચોળિયાની જીમી પહેર્યા હતા. ડોકમાં સુરાપુરાનું પતરું, હાથમાં રૂપાના સરલ અને પગમાં દોરા જેવી પાતળી રૂપાના વાળાની કાંબીઓ એ એનો દાગીનો હતો. એક તો ચારણ વર્ણની બાઈઓ કુદરતી જ ઉદાસ રહે છે, તેમાંયે આ બાઈને તો સંસારના વશમાં વિતકાએ વધુ ઉદાસ કરી મૂકી હતી. બાઈ રેશમિયા ગામને સીમાડે જ્યારે ધાર ઉપર આવી ત્યારે એના હૈયાની મૂંગી આપદા સરખી સાંજ નમતી હતી. તે ટાણે બરાબર તે જ ધાર ઉપર એક ઘોડેસવાર સામે મળ્યો. બાઈને કાંઈક અણસાર આવી બરાબર ઓળખાણ ન પડી એટલે બાઈએ પૂછ્યું, ભાઈ, મારો ભાઈ રેશમિયો આયર આ ગામમાં છે કે નહીં? કેવા છો તમે બાઈ? અમે ચારણ છીએ બાપ. ત્યારે રેશમિયો આયર તમારો ભાઈ ક્યાંથી? બાપ, બહુ વહેલાના મેં એને વીર કીધો છે. 15 વરસ થયા અમે એકબીજાને મળ્યા નથી. એણે અમારા કચ્છમાં દુકાળ પડ્યો ને ઘરવાળો પાછા થયા. મને સાંભર્યું કે માલ હાંકીને રેશમિયાની પાસે જાવ તો કાળ ઉતરી જવાય બાપુ, પાણીયે મોંમાં નથી નાખ્યું હશે. હવે ફકર નહીં ભગવાને ભાઈ ભેળા પોતે ઘોડીએ સૂતી હતી તે દિવસે પોતાના માવતરનું મવાડું સોરઠ દેશમાં નીકળેલું. માર્ગે એક વખત વગડો આવ્યો ને ઝાડને થડ પડેલું તાજું અવતરેલું બાળક રોતું દીઠેલું. દુકાળ બળતો હતો. માવતર પેટના છોરુને રઝળતા મેલી પોતાનો બચાવ ગોતતા ભમતા હતા. માયા મમતાની અણછૂટ ગાંઠિયો પણ છૂટી પડતી. એવા કાળા દુકાળને ટાણે ચારણીના મા-બાપે આ છોકરાને તેડી લીધો અને માએ એક થાનેલેથી પેટની દીકરીને વછેડી નાખી. આ પારકા દીકરાને ધવરાવી ઉછેર્યો, મોટો કર્યો, કમાતો કર્યો, વરાવ્યો, પરણાવ્યો હતો. એ પોતે જ ધરમનો ભાઈ રેશમિયો નોખા પડ્યા તે દિવસે કહીને ગયેલો કે બોન, વપત પડે તે દિવસે હાલી આવજે. આજ વખાની મારી બહેન એ રેશમિયા ભાઈનું ઘર ગોતતી આવી છે. ઘોડેસવાર વિચારમાં પડી ગયો. એને સાંભરી આવ્યું. એ બોલી ઊઠ્યો, અરે બેન, રેશમિયો તો પાછો થયો. પોતે જ રેશમિયો ભેળો હતો પણ પેટમાં પાપ પેસી ગયું. રેશમિયો પાછો થયો? બાઈને જાણે પોતાના કાન ઉપર ભરોસો ન આવ્યો હોય તેમ ફરી પૂછ્યું, હા બાઈ, પાછો થયો. 8 દિવસ થયા ભાઈ, પાછો થયો. ના ના, થાય નહીં. બાઈ ગાંડી થઈ ગઈ હોય તેમ લવા માંડી. હે પાછો થયો, પાછો થયો, થાય કાંઈ એમ ધૂન ચડવા લાગી. આંખો જાણે નીકળી પડતી હોય તેમ ડોળા ફાડીને ચારણી આકાશને, ધરતીને અને ઝાડપાનને પૂછવા લાગી કે વીર મારો પાછો થયો? ઘોડેસવારને થરથર કંપ વછૂટ્યો. ઘણુંય મન થયું કે નાસી છૂટું, પણ ઘોડાની લગામ હલાવી ચલાવીએ ન શકાણી. ધરતી સાથે ઘોડાના ડાબલા જાણે જડાઈ ગયા. પાગલ બનેલી ચારણીએ ઘૂમટો તાણીને ચોધાર આંસુ પાડતાં પાડતાં મરસિયા ઉપાડ્યા. ભલક્યું ભેળા કણાસ્યું કાળજ માય રંગુ રેશમિયા માર્યું વીંધ્યું વાગડના ધણી. હે ભેળા, તે તો મારા કાળજામાં ભાલા ભોંક્યા. હે વાગડિયા શાખાના આયર, મારી નસો તે વીંધી નાખી. ઘોડો મુવો ઘર ગિયા, મેલ્યા મેવલીએ રાખડી રાન થિયા. ત્યાં રોળિયા રેશમિયે ઘોડા જેવો મારો ધણી મર્યો, મારા ઘર ભાંગી ગયા. વરસાદે પણ રઝળાવ્યા, રખડી રખડીને હેરાન થઈ ગયા. ત્યાં જેની છેલ્લી આશા રહી હતી તે રેશમિયે પણ રોળી દીધા. કેક કંઢારા કાઢ્યા. હવે છોરું બાન પિયા રેશમિયો ભેડો જાતે માથે દાણીગર રિયા મારે.
મારે માથે કરજ હતું તે મારો ભાઈ રેશમિયો ચૂકવશે એમ આશા હતી. આ તો કરજ માથે રહી ગયું. ઘણા ઘણા કાળ સુધી કઢારે અનાજ લઈને ખાધું, પણ આજ તો મારા છોકરાને લેણદારો બાન કરી લઈ ગયા છે. ભેડો અમણો ભા જાણ્યો વાઢિયાને વર્તાવશે ત્યાં તો વાટે વિસામા રોળ્યા રેશમિયા. આશા હતી કે રેશમિયો ભેડો મારો ભાઈ છે તેથી દુકાળ પાર ઉતરાવી દેશે, ત્યાં તો હે રેશમિયા, હે અમારા વિસામા, તે અમારા જીવન પ્રવાસને માર્ગે જ અમને રઝળાવ્યા. ભેડા ભાગી ડાળ જેને આધારે ઊભતા કરમે કોરો કાળ રોળ્યા રેશમિયા. હે ભેડા, જેને આધારે અમે ઊભા હતા તે ડાળી જ ભાંગી પડી. હવે કરમમાં કાળો દુકાળ જ રહ્યો. આ ટોળા ટળ્યા જાય નવરંગી નીરડિયું તણા એના ગોદરે ને ગોવાળ રેઢા ટોળ્યા રેશમિયા. આ જાત જાતની રૂપાળી ગાયોના ધણ રેઢા ચાલ્યા જાય છે, કારણ કે આજ એને હાંકનાર ગોવાળ નથી. ગોવાળ વિનાની ગાયો ભાંભરતી જાય છે. જેમ જેમ મરસિયા કહેવાતા ગયા તેમ તેમ રેશમિયો ઘોડેસવાર પથ્થર બનવા લાગ્યો. ઘોડાના ડાબલા થીજી ગયા. ઘોડાની આખી કાયા કઠણ કાળમીઢ જેવી બની ગઈ. ઉપર બેઠેલ અસવારનું લોહી થંભી ગયું છાતી સુધી. જ્યારે નીરડી, ખેરડી, ઝરિયું, કાબરી, ગોરી, ધોળી એ બધી ગાયોની જાત છે. ગોરા શરીર ઉપર કાળા ડાઘ હોય તેને નીરડી કહેવાય. પથ્થર બની ગયો ત્યારે રેશમિયો કારમી ચીસ પાડી ઊઠ્યો, એ બહેન, ખમૈયા કરી જા. હું જ તારો ભાઈ, હું જ રેશમિયો. મેં ઘોર પાપ કર્યું, હવે દયા કરી જા. ચારણીના હાથમાં વાત નહોતી રહી. એના રોમ રોમમાં જાગી ઊઠેલું સત હવે શમે નહીં. એના હાથમાંથી તીર છૂટી ગયું હતું. એ બોલી, ભેડા ભેડા, તે વીણેલ વણુની વાડીએ પણ સાઠી સુકાતે રસ ન રહ્યો. રેશમિયા: હે ભાઈ ભેડા, કપાસના છોડમાંથી કપાસ વીણાઈ ગયો હોય, ખેતર કોઈએ ભેળી દીધું હોય તો તો ફરી પાણી પાઈને આપણે એને કોળવી શકીએ. ફરીવાર એને કપાસનો ફાલ આવે, પણ કપાસના છોડની સાટી સુકાઈ ગયા પછી એમાંથી રસ જ નીકળી જાય.
ત્યારે એને પાણી પાવું નકામું. એ રીતે હે વીર, તારા જીવનની સાઠી જ સુકાઈ ગઈ. એટલું બધું ક્રૂડ તારામાં વ્યાપી ગયું કે હવે ફરી વાર એમાં પ્રાણ મૂકી ન શકાય. ભેડાને ભોંય લેતે દ્રશ્યો ચારે ડૂલ્યું. સૌ ગાઉએ સગા પંથ બધો માથે પડ્યો. રેશમિયા ભાડાને મરવા ટાણે જ્યારે ભોંય લીધો, જમીન પર સુવાડ્યો ત્યારે ચારે દિશાઓ પડી ગઈ અને હે મારા સાચા સગા, મારો સૌ ગાઉઓના 300 કિલોમીટર આખોય પંથ નિષ્ફળ નીવડ્યો. આંખે અમૃત હતો તો જાતાને જીવાડીએ. હવે ઝરવા માંડ્યું ઝેર, રસ ગયો રેશમિયા. હે ભાઈ રેશમિયા, મારી આંખમાં અમૃત રહ્યું હોત તો મરતાને એક વાર એ દ્રષ્ટિનું અમૃત છાંટીને જીવતો કરીએ, પણ હવે તો મારા નેત્રોમાંથી દુનિયાના મતલબીપણા ઉપર ધિક્કારનું ઝેર ઝરવા લાગ્યું હતું. હવે મારી આંખમાંથી સંજીવનીનો રસ ખૂટી ગયો, મારો ઈલાજ નથી રહ્યો. ભદરીએ કોઈ વાણ ભેડાનું ભાગી ગયું, પંડ થાતે પાખાણ રસ ગયો. રેશમિયા, હે રેશમિયા ભાઈ, તુજ સમું વહાણ મારે જાણે કે જીવતરને મધદરિયે ભાંગી પડ્યું. મારું પીડ પણ હવે પાષાણ બની ગયું. હવે મારા અંતરમાં રસ ન રહ્યા. ટોળામાંથી તારવરે જેમ ટાઢું દીએ ઢોર, તેમ કાપી કાળજ કોર ભેડા ભાંભરતા રહ્યા. હે મારા ભેડા, જેમ કોઈ પશુને એના ટોળામાંથી વિખૂટું પાડતા એ વેદનાની ચીસો પાડે છે, તેમ આજે હુંયે તું વિહોણી થતાં પોકારું છું. તે મારા કાળજાની કોર કાપી નાખી. હું એકલા પશુ જેવી ભાંભરતી જ રહી. આખો અસવાર નિર્જીવ પથ્થર બની ગયો. ચારણી પણ છોકરા સાથે પથ્થરની પૂતળી બની ગઈ. ભેંસો એ સાંજને ટાણે ધાર ઉપર એકલી ભાંભરતી રહી. લેખક ઝવેરચંદ મેઘાણી. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.